Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં નશીલા પદાર્થોનો કાળો વેપાર પોલીસની તવાઈ યથાવત છે. તાજેતરમાં રાંદેરના રામનગર વિસ્તારમાં પોલીસની ટીમે દરોડો પાડીને એમડી ડ્રગ્સની મોટી ડીલને નાકામ બનાવી હતી. રામનગર કૃષ્ણા કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલી જીતુ રાવળની ઓફિસમાં એમડી ડ્રગ્સની ખરીદી વેચાણની ડીલ થવાની હતી. બાતમીના આધારે રાંદેર પોલીસે ટીમ તુરંત ત્યાં દરોડો પાડ્યો હતો, જ્યાં એક મહિલા સહિત ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને આરોપીને ઝડપ્યા હતા. પોલીસને એમડી ડ્રગ્સની ખરીદી વેચાણની ડીલ થવાની બાતમી મળતાની સાથે પોલીસે દરોડો કરીને એક મહિલા સહિત ચાર આરોપીને ઝડપીને છ પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પકડાયેલા આરોપી જીતેન્દ્ર ઉર્ફ જીતુ પ્રતાપ રાવળ, ગુલામ રસુલ મોહમ્મદ અયુબ શેખ, ઉમર યુસુફ શેખ, અકીલા સમીર મલેક છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા ટેસ્ટ કરવામાં આવતા ડ્રગ્સ એમડી હોવાનું સાબિત થયું. પોલીસે કબજે કરેલા મુદ્દામાલમાં પાંચ પોઈન્ટ ચાર લાખની કિંમતનું પચાસ પોઈન્ટ ચારસો ને ચાલીસ ગ્રામ એફેડ્રોન ડ્રગ્સ, વેચાણના રોકડ બ્યાસી હજાર એકસો ને પચાસ, આઠ મોબાઈલ મળીને કુલ મુદ્દામાલ છ પોઈન્ટ ચોપન લાખનો ઝડપીને રાંદેર પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.